મિત્રો, આજના સમયમાં વરસાદ ક્યારે પડશે, વધારે પવન કે પછી વાવાઝોડાની સ્થિતિની સંભાવના છે કે નહીં વગેરે માહિતી તો આપણને હવામાન ખાતા દ્વારા તુરંત મળી જાય છે. પણ હા, આધુનિક સેટેલાઇટ દ્વારા તમામ માહિતી હવે જ્યારે મેળવી સરળ થઈ ગઈ છે ત્યારે એક બાબત આપને એ પણ કહું કે તેમાં આપને સહાયતારૂપ જે થાય છે તે છે વિન્ડી, એક્યુવેધર સહિતની વિવિધ વેબસાઇટ કે જેના થકી હવામાનમાં થતા નાનામાં નાના ફેરફાર પણ આપણને દર્શાવી શકાય છે. જે વરસાદની આપણે વાત કરીએ છીએ, ક્લાઇમેટ ચેન્જની આપણે વાત કરીએ છીએ, તાપમાન, ઠંડી, ગરમી, ખગોળીય ઘટનાઓ, આ તમામ સહિતની માહિતી આપણને સચોટ રીતે પ્રાપ્ત થાય છે. પરંતુ આ ટેકનોલોજીનો જમાનો છે અને તેને કારણે આ બધું આપણને સહજ અને સરળ લાગે છે. પણ શું આપણે વિચાર્યું છે કે પહેલાના સમયમાં જ્યારે સેટેલાઇટ પણ નહોતા, આધુનિક ટેકનોલોજી નહોતી અને તે સમયે આગાહી કઈ રીતે થતી હશે, વરસાદ કેટલો પડશે તેની ખબર કઈ રીતે પડતી હશે? ચાલો આપણે તેના વિશે આજે માહિતી પ્રાપ્ત કરીએ. વરસાદ પડવાની આગાહી આગાહીકારો ગ્રહો, નક્ષત્રો અને વરસાદ પડતા પહેલા કેવા પ્રકારની પ્રક્રિયા પ્રકૃતિ દ્વારા થાય છે તેના દ્વારા માપે છે અને તેને આધારે નક્કી કરતા તે બાબતની જાણ આપણને થતી હોય છે. અંબાલાલ પટેલ સહિતના આગાહીકારો પણ ગ્રહો અને નક્ષત્રોની ચાલ કેવી છે તે સ્થિતિને ધ્યાનમાં લે છે. એક માહિતી અનુસાર આકાશમાં બંધાતા ગર્ભને લઈને આગાહીકારો દ્વારા આ આગાહી કરવામાં આવતી હોય છે. આગાહીકારોના અનુસાર જો વાત કરીએ તો દરેક નક્ષત્ર એટલે કે આદ્રા નક્ષત્રથી લઈને તમામ નક્ષત્રને ધ્યાનમાં લેવાય છે અને તેને આધારે તેઓ વર્તારો કરતા હોય છે. આગાહીકારો દ્વારા વનસ્પતિ તેમજ પક્ષીઓની ચેષ્ટા, વિશેષ રૂપે આ સાથે અખાત્રીજનો પવન કેવો છે, હોળીની ઝાડ કઈ દિશાએ જાય છે, ટીટોડીના ઈંડા, આંબા તેમજ લીંબોડી, લીમડા અને અન્ય ઝાડ પર આવેલા ફાલ ઉપરથી વરસાદનું અનુમાન લગાવે છે. આગાહીકારો પોતાની કોઠાસૂઝ તેમજ વિજ્ઞાન પદ્ધતિને આધારે વરસાદની શક્યતાઓ માપી લેતા હોય છે. વરસાદને તેઓ આનામાં માપતા હોય છે, જેમ કે આ વર્ષે વરસાદ ચૌદ આની થશે કે પછી સોળ આની થશે તે વાત કરતા હોય છે. પહેલાના સમયની જો વાત કરીએ તો સોળ આના બરાબર સો ટકા થતા હતા. સોળ આની બરાબર એક રૂપિયો થતો હતો અને આમ જો કહીએ કે વરસાદ સો ટકા જેટલો પડશે તો તેને આગાહીકાર કહેશે કે આ વખતે વરસાદ સોળ આની પડશે. તો મિત્રો, આ માહિતી આપને કેવી લાગી કોમેન્ટમાં ચોક્કસ જણાવો. ન્યૂઝ, વ્યૂઝ અને એનાલિસિસ માટે આપ જોતા રહો REVOI, real voice of India. નમસ્કાર.